જય માતાજી. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે ચાલો આપણે જવાનું છે દશામાના વ્રત છે ને, અહીંયા લાડીઓ ખાવા જવાનું છે, બરાબર.
અને યાર મને બહુ બે છે.
જો બાઇક બીજું તૈયાર કરી નાખ્યું છે અને હવે ઉપડવાનું છે ફાઇનલી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, બરાબર.
આપણે બધા સરસ મજાના તૈયાર થઈ ગયા છે.
હવે બધા આપણે તૈયાર થઈ ગયા છે અને વાલ્યો હા વરદુ આવી ગયા છે ચીડી, આપણે બધા જવાનું છે જવાનું છે તો બરાબર.
ચલો, આપણે બધા સરસ મજાના તૈયાર થઈ ગયા છે. હવે આપણે પણ આપણે લાડવા ખાવા જવાનું છે ગયા. ચલો.
Thank you.
તો જઈએ. એટલી ભય રાખવાનું એટલી ભય પડે.
મને હળવો આવ્યો છે સાહેબ, આ તારીખ મંગળ છે.
તો ચાલો આપણે હવે બાઈક બસ આવે લઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છે જમવા માટે, બરાબર. તો જો જમવાનું ચાલુ છે આપણે આ બાજુ લાડવા બધું, બરાબર. તો મિત્રો આપણા ભાઈબંધો બધા જમે છે. આ બાજુ આ બાજુ કુલર ચાલુ છે એકદમ, આપણે બેઠા બેઠા હવા ખાવા, બરાબર. અને મિત્રો આપણે અહીંયા બેસી ગયા છે, દશામાનું ઉજવણી છે, બરાબર. તો તમને બતાવો, બાજુ બધા જમે છે, આપણે શાંતિથી બેઠા છે, આપણે જમવાનું છે પણ થોડી વાર પછી આપણે પણ જમવાનું છે. તો આવું બધું કંઈ છે, બરાબર. લાડીઓ થાય છે તમને બરોબર બતાવો. આ આપણા બધા ભાઈબંધ જમે રહ્યા છે, બરાબર ને. તો જમવાનું ચાલુ કરી નાખ્યું છે, આપણા ઘરના માણસો છે બધા, બરાબર. ફાઇનલી અને જો સરસ મજાનું જમવાનું છે, ભાત છે, લાડવા છે, દાળ છે, સરસ મજાનું છે બધું બરાબર. અને જમીન આપણે બધે ઘરે જવાનું છે ફાઇનલી. અને આજે દશામાનો આઠમો દિવસ છે, બરાબર. આઠમા દિવસે જમણો રાખેલો છે અને અને પાંચ વર્ષ પૂરો થાય છે, બરાબર. અને પેલા જ ભાઈને કરે છે, આ ટાઈમમાં પેલા જ ભાઈને કરે
રમઝાન છે.
અને
હા, ભણાના મિલિયા છે હમણે.
હા
હવે ખેતી ધંધો ચાલુ છે.
હા, બધું કરવાનું આપણે તો.
હા, બધું બધું
તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
ફોલો કરો.
हाँ, हमारा छोटा भाई है ये छोटा, और ये ये है सब बड़े भाई है, बराबर।
અને બધા રમેલા છે આજુબાજુ.
ओके, ये खाना खाते हैं ना वो है बड़े हैं, हम हमसे छोटे हैं, हम उससे बड़े हैं।
ઓકે ભાઈ,
तो ये सबसे छोटा भाई है हमारा, બરાબર.
એ ભૈયા ઘરે હે તારા
અને આ એમનું ઘર છે, બરાબર. થોડો પંખો ને બંખો કેવો ઘૂમે છે, પંખો ઘૂમે છે બધી.
ઉપર પંખો ઘુમેરો છે.
હમણાં નવું મકાન બનાવ્યો છે, બરાબર.
હમ ઘણા
ઢાળિયો, આપણી ભાષામાં ઢાળિયું કે એકદમ.
હમણે
અને જો કલર બલર પતરાને નાખીને કમ્પ્લીટ કમ્પ્લીટ કરી નાખ્યું.
કુલર છે, પંખો છે, બધું છે.
અને કુલર ને બુલર બધું કમ્પ્લીટ જો કેવો રેડી કરી નાખ્યો છે એકદમ. અને પાછા ડૉક્ટર છે પાછા એમ,
હા, મોટા એ એ પાછા પશુ હતા.
અને અમે પશુ ડૉક્ટર છે અને સારું એમને હેડે છે બધું સારું, બરાબર ને. એટલે આવું બધું છે.
અમારે થોડો કેમેરામેન આમ કરતો કે બધા ભાઈઓ રમેલા છે આ બધું.
કેમેરામેન એટલે ભાઈઓ બધા જમે છે એટલે આવે ને જાય એવું છે, બરાબર. બધું એટલે બધા ઊભા છે, બેઠા છે. અને તમારા મોટા ભાઈ ક્યાં જતા રહ્યા?
એની બારી છે અને બારી છે.
બહાર ગયા છે. જો ખેતર ને ખેતરનો નજારો સારો છે. હું તમને પાસે થોડી વાર પછી બતાવું, બરાબર, એમનું ખેતર.
આંબલી ઘાસ છે.
તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, બરાબર. જય માતાજી મિત્રો. જો હવે તમને ફેરથી બતાડો ઘાસ અમારા ભાઈને. જો જો સરસ મજાનું ખેતરમાં ઘાસ છે, એકદમ લીલું સમ ઘાસ છે, બરાબર. અને તમને થોડો દૂરથી બતાડો, એકદમ લીલું ઘાસ નીકળી રહ્યો છે, એકદમ નજારો સરસ મજાનો નજારો છે. અને આવો નજારો જોવો હોય તો મિત્રો તમારે ગામડે આવવું પડે, ખેતરમાં, અને ગામડાની અંદર આવીને ખેતરની મુલાકાત કરવી પડે તો આવો એકદમ લીલોછમ તમને નજારો જોવા મળે, બરાબર. તો મિત્રો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ એક કરી દેજો. એવો સરસ મજાનું ઘાસ છે, આપણે ઉગી નીકળ્યું છે એકદમ. અને આ બાજુ પણ તમને જો ખેતરનો નજારો એકદમ લીલોછમ નજારો છે, એકદમ દૂર દૂર સુધી બધું સારું લાગે છે વાતાવરણ, બરાબર. અને આ ઘાસ પણ જો એક સરસ મજાનો મોટો ઘાસ કેવું બધું લીલોછમ, બરાબર. તો આવો નજારો સિટીમાં જોવા ના મળે મિત્રો, ગામડામાં જ જોવા મળે, બરાબર. તો મને બતાવું ઘાસ, આ બાજુ સરસ મજાનો ઘાસ છે, બરાબર. તો વિડીયો મિત્રો એન્ડ સુધી જોજો. આ જે એકદમ પાંચ છ છ ફૂટનું ઘાસ ઊંચો વધેલો છે, બરાબર, સરસ મજાનું. અને ઘાસ પણ એક સરસ છે, એકદમ લીલુંછમ. અને વાઢી વાઢી અને પશુને ચારા તરીકે વપરાય છે, બરાબર, નાખવામાં આવે છે. તો મિત્રો આવી રીતનું કંઈક છે. અને આપણે પાસે હવે પાછું જઈશું ઘરે. આ બધું જમી રહ્યા અને બધું ખેતરનો નજારો જોઈ રહ્યા છે. પાસે આપણે હવે પાછા ઘરે જઈશું.
તો ફાઇનલી આપણે પાછા ઘરે આવી ગયા છે, બરાબર મિત્રો? જમીન પાછા હવે ઘરે આવી ગયા છે પાછા, બરાબર. લાડુ ખાઈ ખાઈને પડ્યા છે ને આપણે ઘરે આવી ગયા પાછા, બરાબર. તો મિત્રો હવે જો અરે લાડવા ખાધા અને મજા કરી એને, બરાબર. આપણે અને પાછા ઘરે આવી ગયા છે, એમ પડ્યા પડ્યા ના હોય, બરાબર. તો હવે પાછા મળીશું ફરી નવા વ્લોગમાં, બરાબર. તો ત્યાં સુધી બાય બાય, ઓકે.